હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ સત્તર સફળ યાત્રા. પાઠ સત્તરના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ સત્તર સફળ યાત્રા. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. સવાલ નંબર એક, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય. તેના જવાબ માટે ત્રણ ઓપ્શન આપેલા છે. સાચો જવાબ થશે અ, હરિનામના અવાજ સાથે સંઘ ચાલ્યો જતો હતો. સવાલ નંબર બે, ગર્દભનો પ્રાણદાતા વૈદ્યો જોડી કર. તેના જવાબ માટે ત્રણ ઓપ્શન આપેલા છે. સાચા જવાબ થશે બ, ગધેડાનો પ્રાણ બચાવનાર હાથ જોડીને બોલ્યો. ત્રણ, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો. તેના જવાબ માટે પણ ત્રણ ઓપ્શન આપેલા છે. તેની અંદર સાચો જવાબ થશે અ, ગધેડો ગંગાજળ પીવડાવનારને આંખથી આશીર્વાદ આપી ચાલ્યો ગયો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલા ફકરાને આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા મહાત્મા ગાંધીજીનો એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર એક, મહાત્મા ગાંધીજીને હોસ્પિટલમાં કેમ ખસેડવામાં આવ્યા હતા? જવાબ થશે મહાત્મા ગાંધીજીને આંતરડાનું દર્દ થતાં જેલમાંથી પૂનાની સાસુન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સવાલ નંબર બે, ગાંધીજીને વિલાયતી કપડામાં જોઈ કાકા સાહેબને શા માટે નવાઈ લાગી? જવાબ થશે બાપુ સ્વદેશી વસ્તુઓના ચુસ્ત આગ્રહી હતા, માટે કાકા સાહેબને નવું લાગ્યું. સવાલ નંબર ત્રણ, બાપુ હોસ્પિટલના બધા નિયમોનું પાલન કરવા માગે છે એવું તમે શાના આધારે કહી શકો? જવાબ થશે બાપુ પોતે સ્વદેશી વસ્તુના ચુસ્ત આગ્રહી હતા, છતાં બાપુએ વિલાયતી કપડાં પહેર્યા હતા, આ પરથી કહી શકાય. સવાલ નંબર ચાર, સંસ્થાકીય શિસ્ત એટલે શું? જવાબ થશે જે સંસ્થામાં જઈએ ત્યારે ત્યાંના નિયમોનું પાલન કરવું તેને સંસ્થાકીય શિસ્ત કહે છે. સવાલ નંબર પાંચ, બાપુ સ્વદેશીનો આગ્રહ શા માટે રાખતા હતા? જવાબ થશે બાપુએ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવાની લોકોને હાકલ કરી હતી, આથી બાપુ સ્વદેશીનો આગ્રહ રાખતા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ સાથે પ્રાસ મળતો હોય તેવા બબ્બે શબ્દ બનાવવાના છે. એક, સકળ, તો લખી શકાય અકળ, વિફળ અથવા વિકળ. બે, કાશીધામ, તો જવાબ થશે ચારધામ અને વિદ્યાધામ. અહીંયા છે મારે ટાઈપિંગ મિસ્ટેક છે, તમારે અહીંયા ચાર ધામ લખવું, ચાર ધામ, વિદ્યાધામ. ત્યારબાદ ત્રણ, પ્રાણદાતા, તો જીવનદાતા અથવા આશ્રયદાતા.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી અર્થ શોધવાના છે અને તેના પરથી વાક્ય બનાવવાનું છે. એક, સહેલું, તો આકરું, સતત અને થોડું, તો વિરુદ્ધાર્થી શબ્દ થશે આકરું. વાક્ય બનાવી શકાય, ભક્તિ કરવી એ સહેલું નથી પણ આકરું કામ છે. ત્યારબાદ બીજું છે વેડફવું, તેનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બચાવવું. ત્રણમાંથી એક વિરુદ્ધાર્થી શબ્દ હશે. તેના આધારે વાક્ય બનાવી શકાય, આપણે પાણીને વેડફવું ન જોઈએ, બચાવવું જોઈએ. ત્યારબાદ અગાડી, વિરુદ્ધાર્થી શબ્દ પાછળ. વાહન ચલાવતી વખતે હંમેશા અગાડી પાછળ જોવું જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, જાહેરાતના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીં એક જાહેરાત આપેલી છે, હરિદ્વારની છે, સાત દિવસની પ્રવાસ છે. તેની અંદર આપણે જોવાનું છે, સમજવાનું છે અને પ્રવાસ વિશે વાંચવાનું છે. તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, ગંગા સ્નાન માટે કયા સ્થળે જવાનું રહેશે? જવાબ થશે ગંગા સ્નાન માટે હરિદ્વાર જવાનું રહેશે. બે, બે વ્યક્તિને પ્રવાસમાં જવા કેટલા પૈસા ભરવાના થશે? બે વ્યક્તિને પ્રવાસમાં જવા પંદર હજાર રૂપિયા ભરવાના થશે. ત્રણ, બસ કયા પ્રકારની છે? Bus two by two sleeper coach છે. ચાર, જાહેરાતમાં દુનિયાની સાત અજાયબીમાંનું કયું સ્થળ બતાવેલ છે? જાહેરાતમાં દુનિયાની સાત અજાયબીમાંનું તાજમહેલ સ્થળ બતાવેલ છે. પાંચ, જો પ્રવાસનો રૂટ બદલાય તો તમે ફરિયાદ કરી શકશો? કેમ? જો પ્રવાસના રૂટ બદલાય તો ફરિયાદ ન કરી શકાય, કેમ કે તેમાં ફેરફાર કરવાના હક સંચાલકોને છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે કેવો? ખૂબ જ ગરમી વરસાવતો ધગધગતો ઉનાળો થશે. બે, ગધેડાની સ્થિતિ વર્ણવો. ગધેડો તરસથી વ્યાકુળ થઈ ઉનાળાના તાપમાં જીભ બહાર કાઢી આંખના ડોળા ચડાવી પડ્યો હતો. ત્રણ, ગધેડા માટે માણસે શું શું કર્યું? ગધેડા માટે માણસે રામેશ્વર મહાદેવના અભિષેક માટે લાવેલું ગંગાજળ ગધેડાને પીવડાવી દીધું. ચાર, કોણે કોનો વ્યંગ કર્યો? ગધેડાના પ્રાણદાતાનો તેની જોડે આવેલા શ્રદ્ધાળુઓએ વ્યંગ કર્યો. પાંચ, સજ્જન યાત્રાળુ સિવાયના યાત્રાળુ કેવી રીતે અલગ પડે છે? બધા યાત્રાળુઓએ રામેશ્વરના અભિષેકને મહત્વ આપ્યું, જ્યારે સજ્જન યાત્રાળુએ ગધેડાના જીવ બચાવ્યો એ રીતે તે અલગ પડે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત અ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક, ભગવાન પર જળ રેડવું તે તેને અભિષેક કહેવાય. બે, અમૃતરૂપી જળ તે અમીજળ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત બ, આપેલા શબ્દ માટે શબ્દ સમૂહ લખો. એક, નેત્રજળ, તો ભક્તિના આંસુથી અભિષેકનું જળ.
બે, પ્રાણદાતા, પ્રાણ બચાવનાર. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, કૌંસમાં આપેલા શબ્દો યોગ્ય જગ્યાએ મૂકી ખાલી જગ્યા પૂરવાની છે. એક, પૂજારી કર જોડીને ભગવાનની માફી માગે છે. બે, રાજા સૈનિકની મૂર્ખતા જોઈ ગુસ્સે થઈ ગયા. ત્રણ, ગધેડાની દુઃખી દશા જોઈ જન ઊભો રહ્યો. ચાર, દરબારમાં આરોપી દયામણી હાલતે આગળ વધ્યો. પાંચ, રામની સેનામાં સૌથી અગાડી હનુમાન ચાલતા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, આપેલા સૂત્રો પૂર્ણ કરો. એક, રક્તદાન મહાદાન. બે, વૃક્ષો વાવો જીવન બચાવો. ત્રણ, માનવ સેવા એ જ પ્રભુ સેવા. ચાર, પાણી બચાવો, પાણી તમને બચાવશે. પાંચ, પ્રાણી માત્ર દયાને પાત્ર. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, તમે કરેલા પ્રવાસનું વર્ણન લખવાનું છે. હું અહીંયા એક વિદ્યાર્થીએ કરેલા પ્રવાસ વિશે લખું છું, તમે તમે કરેલા પ્રવાસ વિશે લખી શકો છો. પ્રવાસનો શોખ વિદ્યાર્થી અવસ્થામાં વિકસાવ્યો હોય તો મોટાપણે માનવી પ્રવાસથી કંટાળતો નથી. પ્રવાસ તો હૃદય, મન અને આત્માને વિશાળ, ઉદાર અને દ્રઢ બનાવનારી ઉદાત્ત પ્રવૃત્તિ છે. સાહસિકતા, સહિષ્ણુતા, માનવતા, વ્યવહાર કુશળતા અને નિયમિતતા જેવા જીવન ઘડતરના મૂલ્યવાન ગુણો પ્રવાસ દ્વારા શીખે છે, વિકસે છે. વિદ્યાર્થીઓમાં સૌંદર્ય દ્રષ્ટિ વિકસે છે, સહકારની ભાવના કેળવાય છે, મુશ્કેલીને હસતા હસતા પાર કરવાની તાલીમ મળે છે અને ઝીણામાં ઝીણી બાબતનું પણ ચોકસાઈથી આયોજન કરવાની ટેવ પડે છે. આ સત્યનું દર્શન અને વાસ્તવિકતાનો પરિચય મને સૌરાષ્ટ્રના પ્રવાસ દરમિયાન થયો. દસમા ધોરણના અમારા વર્ગના પિસ્તાલીસ વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોએ સાથે મળીને આ પ્રવાસનું વિગતપૂર્ણ, ઝીણવટભર્યું અને ચોકસાઈભર્યું આયોજન કર્યું. પ્રવાસની પૂર્વ તૈયારી એટલી ગણતરીબંધ અને વ્યવહારુ હતી જે આદિથી અંત સુધી ક્યાંય જરાય પણ અગવડ કે મુશ્કેલી પડી નહીં. અમદાવાદથી વહેલી સવારે એસટી બસમાં અમે જૂનાગઢ જવા રવાના થયા. છેક સાંજે જૂનાગઢ પહોંચ્યા. અગાઉથી જાણ કરેલ હતી, તેથી હોટલમાં રોકાવાની અને ભોજનની સુંદર વ્યવસ્થા જોઈને આખા દિવસની બસની મુસાફરીનો થાક ક્યાંક ઉતરી ગયો. જમી પરવારીને મોડે સુધી વાતો કરતા કરતા સૌ ઊંઘી ગયા. વહેલી પરોઢે ઝટપટ તૈયાર થઈને ગિરનારની તળેટીમાં જઈ પહોંચ્યા અને દિવસ ચડે તે પૂર્વે ગિરનારના જેટલા પગથિયા ચડાય એટલા ચડી લેવા ઉતાવળ કરી. અમે બધા ખૂબ આનંદ કરતા કરતા છેક છેલ્લી ટૂંક સુધી પહોંચી જઈ. અહીંથી જૂનાગઢ શહેર અને નીચેના જંગલનું પ્રાકૃતિક સૌંદર્ય જોઈને હૈયું પુલકિત થઈ ગયું. નીચે ઉતર્યા બાદ ઉપરકોટનો કિલ્લો, અડીકડી વાવ, નવઘણ કૂવો, નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, મ્યુઝિયમ, ગાર્ડન, બજાર વગેરે જોઈને પાછા હોટેલ આવ્યા, જેમાં થોડો આરામ કર્યો અને સાંજના ચાર વાગે અમારી બસમાં માંગરોળ થઈને શારદાગ્રામ પહોંચી ગયા. શારદાગ્રામમાં અને છત્રીસ કલાક રોકાયા. ત્યાંનું શૈક્ષણિક વાતાવરણ, સવાર સાંજની પ્રાર્થના, સંગીત ભાવના, નાળિયેરને દ્રાક્ષના મુશ્કેલ ગણાતા પાકનું મબલખ ઉત્પાદન, સ્નાનાગારમાં ખુલ્લા આકાશ નીચે તરવાની મોજ, આંખે ઉડીને વળગે એવી સ્વચ્છતા, આવી અનેક વિશિષ્ટતાઓ જોઈ માણીને અમે ધન્ય થયા.
ત્યાંથી પાછા માંગરોળ થઈને આયોજન મુજબ વેરાવળ ગયા. વેરાવળથી ભગવાન સોમનાથના દર્શન કરવા ઉપડ્યા. માર્ગમાં ભાલકા તીર્થ અને અન્ય જે જે ધાર્મિક સ્થળો આવ્યા હતા ત્યાં ત્યાં નીચે ઉતરીને દર્શનનો લાભ લીધો. આ રીતે તમે જે પ્રવાસ કર્યો હોય તે પ્રવાસનું તમારે વિગતવાર અહીંયા વર્ણન કરવાનું છે, એટલે નિબંધની જેમ લખવાનું છે. અહીં આપણા પાઠ સત્તરના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપની ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.